વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના જમાલપુરમાં મસ્ટર્ડ ઓફિસમાં તાળાબંધી કરવામાં આવી. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ જનતા સાથે ગેટની તાળાબંધી કરી. સ્થાનિક પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા લોકો નારાજ છે. ફરિયાદનો યોગ્ય નિકાલ નહીં આવતા સ્થાનિકો નારાજ. ડ્રેનેજ, રસ્તા, પાણી સહિતના પ્રશ્નો વણ ઉકેલ રહેતા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. લોક ફરિયાદના આધારે ધારાસભ્યએ વિરોધ દર્શાવ્યો.
આજે જે જગ્યા પર હું ઊભો છું આ જમાલપુર મસ્ટર છે. જમાલપુર મસ્ટરના અંદર ડ્રેનેજ, પાણી, રોડ, રસ્તાની ફરિયાદો આપવા માટેનું આ મસ્ટર છે. પરંતુ છેલ્લા એક મહિનાથી હું જોઈ રહ્યો છું કે આ વિસ્તારના અંદર, આ મસ્ટરના અંદર જે પ્રમાણે અહીંયા કોર્પોરેશનના અધિકારીઓ છે તેમની લાલિયાવાડીથી પબ્લિક હેરાન થાય છે. ડ્રેનેજની, પાણીની ફરિયાદો પુષ્કળ પ્રમાણમાં છે, તેનો નિકાલ થતો નથી. આજે પબ્લિકના સાથે સોમવારનો દિવસ છે, અહીંયા પબ્લિકના જોડે હું બેઠું છું, પબ્લિકના સાથે અહીંયા આવ્યો છું અને આજે કમિશનરશ્રીને અહીંથી મળવા માટે જઈ રહ્યો છું. રજૂઆત એ છે કે પબ્લિકની ફરિયાદો, પબ્લિક ઓનલાઈન ફરિયાદ લખાવતી હોય કે પબ્લિક રૂબરૂ જઈને ફરિયાદ લખાવતી હોય ડ્રેનેજ કે પાણીની, તે પાણીની ફરિયાદો સોલ્વ નથી થતી અને પબ્લિક હેરાન થાય છે. કોર્પોરેશનના અધિકારીઓ ખોટા બિલો બનાવીને પોતે, હું સમજુ છું કે આમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આજે હું આ જમાલપુર જેટી મસ્ટરને તાળો મારી દીધું છે, અહીંયા તાળો મારી દીધો છે. હવે તાળું મારીને છેલ્લે આ ચાવી કમિશનરશ્રીને આપવાનો છું કે હવે પબ્લિક તમારા પાસે ડાયરેક્ટ ફરિયાદ લઈને આવશે. નાની ગટરની ફરિયાદ હોય કે ડ્રેનેજની ફરિયાદ હોય કે કોઈ પણ ફરિયાદ હોય, નાની મોટી તમામ ફરિયાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રી બચ્છાનિધિ પાનીને આપવામાં આવશે.